નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં રામકૃષ્ણ મઢ ભુજ દ્વારા લોહાણા મહાજનવાડી ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અઠોતેર દર્દીઓ ભાઈઓ બહેનોએ આ કેમ્પનો લાભ લીધો હતો. દર મહિનાના છેલ્લા શનિવારે આ કેમ્પ રહેશે, સવારે દસથી એક સુધી ચાલુ રહેશે. જેમાં હોમિયોપેથિક જે એવી દવા છે જેનાથી શરીરમાં કોઈ પણ જાતની આડઅસર થતી નથી. દવા થોડોક ટાઈમ લેવી પડે છે અને એ દર્દીને સંપૂર્ણપણે રોગમુક્ત કરે છે. પાંત્રીસ જેટલા જૂના હઠીલા દર્દો જેને મૂળથી મટાડી શકાય એ કામ હોમિયોપેથી દવા લેવાથી જ થઈ શકે છે. એ માટે દર્દીઓને પણ ખાવા પીવાનો ખ્યાલ રાખવો પડે, ટાઈમસર દવા લેવાની અને દર મહિનાના છેલ્લા શનિવારે ડોક્ટર પાસે નખત્રાણા કેમ્પમાં આવવું પડે. આ માહિતી આપતા ડોક્ટર મનોજ માકાણીએ જણાવ્યું હતું. આ હોમિયોપેથીથી કેમ્પમાં કાયમી સહયોગી દાતા સ્વર્ગસ્થ સરસ્વતીબેન શિવજીભાઈ આથા પરિવાર તેમજ સ્વર્ગસ્થ તારાબેન વનરાજભાઈ કતીરા પરિવાર એમનો સહયોગ મળ્યો છે. આજના કેમ્પમાં દીપ પ્રાગટ્ય અબડાસા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એમની સાથે નખત્રાણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ જયસુખભાઈ પટેલ, ચંદનસિંહ રાઠોડ, ધીરજભાઈ પટેલ, વસંતભાઈ વાઘેલા વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી નખત્રાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણ તેમજ આરોગ્ય સમિતિના ચેરમેન પ્રાગજીભાઈ અનમના માર્ગદર્શન હેઠળ આ સફળ કેમ્પ યોજવામાં આવ્યું હતું. આજના કેમ્પમાં ડોક્ટર મનોજભાઈ માકાણી, ડોક્ટર દીપેશભાઈ ઠક્કર, ડોક્ટર યશવીબેન પરમાર તેમજ જાવેદભાઈએ સેવા આપી હતી. જ્યારે નખત્રાણા લોહાણા મહાજનના જગદીશભાઈ પલણ, વિસનજીભાઈ પલણ, અશોકભાઈ જોબનપુત્રા, નીતિનભાઈ રાજદે, અનિલભાઈ જોબનપુત્રા, વિરેન્દ્રભાઈ પલણ, રવિભાઈ સચદે વગેરે નખત્રાણા લોહાણા મહાજનના આગેવાનો ભાઈઓએ આ કેમ્પને સફળ બનાવવા માટે મહેનત કરી હતી. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ ઠક્કરે કર્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.